તો har har Mahadev, તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તમે બધા. તે તમારા મારે 300 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તમે લોકો સબસ્ક્રાઈબ વિડીયો તો હા,
શાક, રોટી અને
ગોળ શાક રોટલી ને ગોળ. ભાઈ મારો દીકરો શાક રોટલી ખાવા મહિનો હવે તો. હા, જો અમારા ઘરની લીંબુડી છે.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ દિનાર ધમકે તો લો.
તો har har Mahadev, તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તમે બધા. તે તમારા ગામમાં કેવો વરસાદ પડે છે એ જરા અમને કહેજો. અમારે તો વરસાદ કાંઈ પડતો નથી, આ વાદળા રોજ થાય છે પણ વરસાદ કાંઈ આવતો નથી. હા, એ લીંબુડીમાં તો હમણાં તો કાંઈ નજર ગઈ નથી, તો લીંબુડીમાં તો લીંબુ ઘણા છે. તો ચલો આજે આપણે જોઈએ કે લીંબુ કેટલા ઉતરે છે, પછી તમને મળીએ લીંબુ ઉતારીએ ત્યારે. બ્લોગમાં બન્યા રહેજો ને સ્કીપ ન કરતા. અને તમે લોકો લાઈક નથી કરતા, કોમેન્ટ નથી કરતા, તો આપણે આ વખતે જોઈએ કે કોણ કોણ લાઈક કરે છે ને કોણ કોણ કોમેન્ટ કરે છે. કોમેન્ટ કરો, જે જે લોકો લાઈક કરે એ બધા લોકો આ વખતે ફરજિયાત કોમેન્ટ કરજો. અમારે 300 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તમે લોકો વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ જો નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને ફરજિયાત સબસ્ક્રાઈબ કરજો, તેથી અમને ખબર પડે. અને તમે જે જગ્યાએથી સબસ્ક્રાઈબ કરો તો કોમેન્ટ કરીને કહેજો કે તમે લોકો કઈ જગ્યાએથી અમારા વિડીયો જોવો છો. જમવાનું થઈ ગયું છે તો હવે જમી લઈએ. આજે બ્લોગ બપોરે જ છે, થોડુંક સવારમાં કામ હતું એટલે બહાર ગયો હતો. બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જમવાનું થઈ ગયું છે તો હમણાં જમી લઈએ. તો હંસભાઈ તો જો અત્યારે જમવા બેસી ગયા છે. કેમ મનુ, ભૂખ લાગી છે? અને ક્યારના ભાઈને ભૂખ લાગી હતી તો ક્યારના કહેતો હતો કે બાય ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. કેમ તો હું ખાસ હતું આજે? શું ખાવાનું છે? જોવા દે તો બોલ, શું છે આજે?
શાક, રોટી અને
હા, ગોળ શાક રોટલી ને ગોળ. ભાઈ મારો દીકરો શાક રોટલી ખાવા મહિનો હવે તો. હા, તો આપણે જમી લીધું છે અત્યારે. અને હંસભાઈ તો જો રમતે ચડ્યા છે, એને બા બે ડાગલું ઉડાડે છે. હંસભાઈ કે ડાગલું ઉડાડવું છે, તો આ ડાગલું ઉડે તો એ ભાઈ જો દોરો લઈને ડાગલા ઉડાડે છે.
ઉપર ઉપર ઉપર.
આવી રમત છે અમારા હંસભાઈની. તો ચલો, અત્યારે મારે એક હવે બહાર જવાનું થયું છે, તો અત્યારે હું બહાર જાઉં છું, પછી તમને મળું આવીને. આપણે જે લીંબુ પાડવાના બાકી છે તો સાંજે પાડશું. અત્યારે તો થોડુંક બહાર જવાનું છે તો બહાર જાઉં છું. બોલ, શું?
અત્યારે હું ઉઠીને પાડવાના.
ઉઠીને? ના, સારું, તું ઉઠી જજે ને તો હું બહાર જઈને આવું ને પછી આપણે લીંબુ પાડશું. હા, તો હું ગયો તો બહાર, તો અત્યારે પાછો આવી ગયો છું. તો આપણે હંસભાઈ ઉઠી ગયા છે, એ હુઈ ગયા હતા. તો હવે શું કરવાનું છે?
લીંબુ પાડવાના.
લીંબુ પાડવા છે ભાઈ. હું અહીંથી ગયો ને તો કે મારે લીંબુ, મેં વાત બ્લોગમાં બોલતો હતો ને, લીંબુ પાડવાના છે. તો ભાઈ કે હાલો લીંબુ પાડવાના. મેં હું બહાર જઈને આવું છું પછી લીંબુ પાડીએ. તો કે સારું. પછી હું ઘરે આવ્યો ને તો ભાઈ ઉઠી ગયા તરત ને કે હાલો લીંબુ પાડવાના છે, હે ને? હાલો તો લીંબુ પાડીએ. તું વીણવાનો ને તારે વીણવાનો હો, હું પાડીશ ને તારે વીણવાના હો. તો ચલો હાલો. તો ચલો, અત્યારે હવે મેં લીંબુ પાડવાનું ચાલુ કરી દીધું. અમારા હંસભાઈ કહેતા હતા એટલે. અત્યારે અમારા મમ્મી, મારી અમુક મારા મમ્મી વિડીયો ઉતારે છે, પહેલી વાર ઉતારે છે આટલા ટાઈમમાં. અંશ વીણતો હોય ને એનો ઉતારતો.
અંશભાઈ વીણે છે.
હા, અંશભાઈ વીણે છે અમારે. અંશભાઈને
હલાવે એટલે પડી જ જાય પાકા.
બહાર પડે છે, બહાર પડે છે. લાવો, લેતા આવો. આપણે લીંબુનો ઘરે વરસાદ કર્યો છે. જો હમણાં કેમ ઉભા તો વીણવા મન તો આપણે વરસાદ થવાનો છે. કાંટા ન વાગે આપણે. તો ફાઇનલી આપણે ઘણા બધા લીંબુ પાડી દીધા છે.
હા.
અને હવે અગાસીમાં જાઉં છું અને અગાસીમાંથી જોઈએ કે ત્યાંથી કેટલા લીંબુ દેખાય છે. કાન છો
આને જોડા બનાવો ટેબુ.
કેટલા બધા પાડ્યા ને આપણે. હંસભાઈ તો રાજીના રેડ થઈ ગયા.
હજી પાડવા.
હજી પાડવાના છે, હજી એમ કે પાડવા છે. તો ચલો આપણે હવે ઉપર જઈને જોઈએ, તમને દેખાડીએ કે અમારી લીંબુડી કેવડી મોટી થઈ ગઈ છે.
અગાસીમાં જવાનું.
અગાસી નહીં, અહીંયા જ બેટા. જો આ અમારી લીંબુડી છે. જો હા, ઉપરથી જોઈએ કેટલા લીંબુ છે ને પાડીએ આપણે.
હલોમાં. જો એક પેલો પર બાર લીંબુ આવે છે. દીપ જો તમે. ઘણા બધા હું જો.
ઘણા બધા છે,
અને આટલા આટલા જો આટલા ભેગા.
હજી તો ઘણા બધા છે આપણે થોડાક રેવા દેવા પડે ને બધા પછી.
ના ના, બે બનાવીને દઈ દેવાના બધા.
હા.
પછી ઓળી બળી ના લેવાના હતા. મહેમાન આવે ને દઈ દેવાના. બધા મુંબઈ હું જોઉં નથી બોલા.
તો ચલો હવે અત્યારે પાડીને પછી હમણાં હું તમને દેખાડું કેટલા પાડ્યા આપણે લીંબુ. કારણ કે આ વખતે મારે ઉનાળામાં લીંબુ બહુ નહોતા આવ્યા, ફાલ બહુ ખરી ગયો હતો.
ભાઈ, વરસાદમાં બહુ લીંબુ આવે ને.
તો આ વખતે તો વરસાદમાં જો અંશભાઈને ખબર પડી જાય વરસાદમાં બહુ લીંબુ આવે એમ. હે, વરસાદમાં બહુ આવે અંશુ લીંબુ?
જીવ પડે છે.
તો આ વખતે મારે લીંબુની સાઈઝ થોડીક નાની છે, નકર તો તમને બહુ મોટા મોટા લીંબુ હોય અમારે.
જોવો તો દે.
તો ચલો અત્યારે પછી મળીએ તમને. હમણાં લીંબુ પડી જાય ને બધા, એટલે પછી તમને દેખાડું કેટલા અમે લીંબુ પાડ્યા. એટલા લીંબુ પાડ્યા હતા, કાંટા હાથમાં ને બાથમાં બધે બહુ કાંટા વાગી ગયા.
મને તો નથી વાગી ગયા.
તને ક્યાંથી વાગે? ચલો આપણે હાવ ત્રીજામાં બીજા માળની અગાસીમાંથી તમને લીંબુડી દેખાડીએ. અમારે કેવડી મોટી લીંબુડી છે. જો આ અમારા ઘરની લીંબુડી છે ને આ અમારી અગાસી અને આ અમારા આજુબાજુના ઘરના મકાનો.
જગા તો સુપર થઈ જશે. એ હા, આ પપ્પા, પપ્પા,
જો તમે તો ચલો હવે અત્યારે આપણે હેઠે જઈએ અને પછી તમને દેખાડીએ કે આપણે કેટલા લીંબુ પાડ્યા.
આ જો મોબાઈલ મૂકવાનો.
હા હાલો ચલો હેઠે ચલો, ધીમે ધીમે હો.
તમે હું આવું ને પેલું ઉભા રહો તમારી વાતે.
હા મારી ઓટો. ચાલો ચલો હાલો. તમારો બ્લોગ જોવાનું સ્કીપ ન કરતા, પૂરેપૂરો જોજો. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે હેઠે જઈએ છીએ. હવે હેઠે જઈને તમને દેખાડું કે અમે કેટલા લીંબુ પાડ્યા. લીંબુ પાડ્યા એટલે તો પાંદડા પડી ગયા છે. ધ્યાન રાખજે, નીચે કાંટા છે બધા. હા હાલો, બા વાળે છે હવે. હા ચલો આપણે હવે દેખાડીએ કેટલા લીંબુ પાડ્યા. દાલ જો ભાઈ અત્યારના લીંબુ આજના અત્યારે જે પાડ્યા નહીં. હા હા હા, આટલા ઉતરા. હવે કાલ છે ને યાર્ડમાં જઈને વેચી આવશું.
ના.
ના ના, વેચવાના નહીં. કાનનું કોને દેવાના?
મહેમાન આવે ને દઈ દેવાનું.
મહેમાન આવે ને દઈ દેવાના ભાઈ. તો તમારે જેને જેને લીંબુ જોતા હોય તો ઘરે આવજો શરબત પીવા.
મારે શરબત આજ પીવું છે.
હા, શરબત પીવા આવજો કે બધાને.
મારે શરબત આજ પીવું છે.
એમ નહીં, શરબત પીવા આવજો અને લીંબુ લઈ જાજો કે.
શરબત પીવા આવજો ને, બધા લીંબુ લઈ જાઓ, આખું તગારું લઈ જજો.
આખું તગારું દઈ દેવું છે.
હા.
આખું તગારું ન દેવાય ને પછી આપણે શું કરશું? આ તો હજી આજે એક દિન જ ઉતર્યા. આજે હું ઘરે હતો. લગભગ હજી 4-5 દી પહેલાં તે બા એને કિંજુએ ઉતાર્યા હતા. એ આની જેટલા જ ઉતાર્યા હતા. કા મમ્મી, 4-5 દી અઠવાડિયા પહેલાં ઉતાર્યા હતા એટલા જ ઉતર્યા હતા ને?
હા, તારી એક થેલી.
ત્યારે એટલા એક ભરાણા હતા, તો અત્યારે એટલા ભરાણા છે.
હા, ના.
કેમ આનો ના ઢોળાય નહીં.
આ ઢોળ્યા.
તો ચલો આ બધાને બાય કહી દે.
બાય. હવે આના પાછા લીંબુ ભરવાના.
હવે સાંજે મળીએ. લીંબુ પાછા ભરવાના. નંદભાઈ પાછા લીંબુ ભરવા બેસી ગયા છે.
એમાં ન ભર ઘડીક, એમાં ને એમાં રાખ.
બસ ચલો, તો બધાને બાય કહી દે કે મારે લીંબુ કાચે કાચું પીવું છે.
બાય.
પીતો કેમ થાય છે? કપડાં બગડશે એમ. હા કરતા હા કરા.
જો.
કેવું લાગ્યું?
કડવું.
કડવું થોડું હોય, ખાટું લાગે. તો આપણે લીંબુ પીવાની ટ્રાય કરીએ કેમ થાય છે.
અલાવો, મારે તો રાખજો, મારે તો રાખજો.
બહુ મજા આવે લીંબુ પીવાની. હું પેલા બહુ લીંબુ પીતો, પણ હમણાંથી એવું નથી પીતો. ગોબરા કરમાં
લીંબુ.
તોય આપણે લીંબુ ઉતાર્યા એ આ વખતે ઘણા ઓછા ઉતર્યા છે, નકર તો ઘણા ઉતરે છે. કારણ કે આ વખતે એક વરસાદને થોડું બધું ઓલું હતું, વાવાઝોડા પહેલાં હતું, તો બધો ફાલ ખરી ગયો હતો.
બા, શરબત પીલાવું તમારે? શરબત પીવું?
તો અત્યારે આ ચોમાસાનો જ ફાલ છે, કારણ કે આ વખતે ઉનાળામાં, નકર અમારે દર ઉનાળામાં બહુ લીંબુ હોય છે. તો આ વખતે ઉનાળામાં લીંબુ નહોતા, કારણ કે આ વખતે મારે ઉનાળામાં વેચાતા મારે ખુદને લેવા જવા પડતા હતા, કારણ કે આ વખતે ફાલ બહુ ખરી ગયો હતો ને લીંબુ થતા નહોતા. તો અત્યારે ચોમાસામાં સારું છે, લીંબુ ફૂલ ઉતરે છે. શું છે?
મારે શરબત પીવું હે.
તારે શરબત પીવું છે ને તો હમણાં બાને કહે એટલે શરબત બનાવી દે. જો હા બનાવે છે ને, બસ ચાલો તો શરબત લીંબુ પડે હલે.
અત્યારે મારે આવે જ છે.
હા,
હવે ઊભા થા.
બહુ વજન વધી ગયો ભાઈ, પાડા જેવો પાડા.
મને પાડો કે હે, મને પાડો કે હે, મને પાડો કે હે, મને પાડો કે હે, મને પાડો.
બસ
દેખ મને.
નહીં, હા વસંતબેનને મોકલી દીધો, મને મારેશ નહીં તો મોકલી દો વસંતબેનને ખબર પડે.
તો અત્યારે બધા અમે જમી લીધું છે અને જમીને બધા બેઠા છીએ અને આ બ્લોગને હવે અહીંયા જ આપણે એન્ડ આપી દઈએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો તો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા આવ્યા હોય તો. અને આ મેડમના જો અત્યારમાં હુઈ ગયા છે.
એ બા, ખતોડી કિલાડી કરો જોવાનું છે એટલે તમે છે ને.
મેડમ થાકી ગયા છે તો હુઈ ગયા. કેમ મેડમ?
એ બા, એ બા, કેવી કરી તો ખતોડી ખિલાડી આવવાનું છે ને.
હંસભાઈ બાય આવી ગયા છીએ.
ખતરો કે ખેલાડી બહુ વાર છે.
તો હવે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ.
જાઓ ને ખતોડી,
ચલો બાય, નવા નેક્સ્ટ બ્લોગમાં મળીએ.
ખતરો કે ખેલાડી બહુ વાર છે.
હર હર મહાદેવ, બાય.
જાઓ ને જોવા જાઓ.
બહુ વાર છે.